ટીઆરપી ગેમ ઝોન આગ ઘટનામાં એક જ પરિવારના આઠ સભ્યો ખોવાયા છે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગતા બાળકો સહિત ત્રીસથી ઉપરના લોકોએ જીવ ગુમાવ્યો છે તો અઢળક જેસીબીની મદદથી હાલ કાટમાળ હટાવી લેવામાં આવ્યો છે અને મળેલ મૃતદેહના ડીએનએ ટેસ્ટ માટે ગાંધીનગર મોકલી આપવામાં આવ્યા છે તો આ અગ્નિકાંડમાં એક જ પરિવારના આઠ લોકો ખોવાયા છે જેમાંથી ત્રણ સભ્યો મળ્યા અને પાંચ સભ્યો હજુ સુધી મળ્યા નથી પરિવારના એક સભ્ય પ્રદીપસિંહ ચૌહાણે ગુનેગારને સખ્તમાં સખ્ત સજા કરવા માંગ કરી છે અને મારે સરકારી સહાય જોતી નથી મેં મારું બધું જ ગુમાવ્યું છે અને સજા થયા બાદ ગુનેગારોને જામીન મળશે તો તેને જાનથી મારી નાખીશ તેવું પ્રદીપસિંહ ચૌહાણે મીડિયા સમક્ષ જણાવ્યું હતું મારા પરિવારના આઠ જણા હતા એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા એ મળી ગયા છે પાંચ મિસિંગ છે એમાં મારો દીકરો છે રાજભાઈ નામ છે એનું બીજા મારા એક સાધુભાઈ છે એક એમનો દીકરો છે એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરડ થતી નથી એવી રીતના ચાર વાગ્યા આસપાસ નીકળ્યા હતા ઘરેથી અને પોઈચાના પંદર વીસ મિનિટમાં જે આવી રીતના અહીંયા જે કઈ ફાયર બ્રિટ કુલ ના બધું થઈ ગયું છે નીચેથી એના બીજા જે અમારા ત્રણ ફેમિલી મેમ્બર ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા ભડાકા ધુવાણા ને એવું થાય છે પણ કોઈ કંઈ ફાયર બ્રિગેડ કે કંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંથી કંઈ જવાબ દેતા નથી વીસ પચીસ જણા હતા એમાંથી લોકો બા દરવાજા બંધ કરી કરી નીકળી ગયા મારા સાઢુભાઈ અને એમના સાડા બે નીચે હતા એ બચાવવા માટે ઉપર ગયા હતા આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો એ વિડીયોમાં આવે છે એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં અને એ પછી નીચે નથી ઉતરી ગયા ગયા કાર્યમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર પણ ત્રણસો લીટર ડીઝલ પછી એની જે ગોકાટ આલે છે એમાં વાપરવા માટે કંઈક બારસો કે તેરસો લીટર પેટ્રોલ નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો એની આરોઆરી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનોસી નથી એક જાતની અને નવાણું રૂપિયાની લોકોએ સ્કીમ રાખી હતી તે દિવસ તો નવાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે ડબલ પબ્લિક અંદર હતું તમારી માગણી શું છે મારી માગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે બરાબર છે અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ નડે નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે જેને જરૂરિયાત છે એનું આપી દઈશ બીજું જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જેટ કોઈ પણ એને સજા પડી સજા પહેલાં જો એને જામીન મંજૂર થયા તો હું બધાને માન નાખીશ જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જેટ કોઈ પણ એને સજા પડી સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ મારે આગળ પાછળ કાંઈ છે નહીં હવે હતું એ મારું વહી ગયું છે હવે આને તમે ધમકી સમજો તો એ છૂટ છે મીડિયાને જે રીતના છાપવું હોય એ રીતના છૂટ મીડિયાને જેવી રીતના છાપવું હોય અને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે અને સીધી રીતના છાપવું બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે જો આ લોકો જામીન ઉપર છૂટા એટલે હું એક જીવતા નહીં જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈને ઓળખ પરેડું નહીં થવા અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી આના માટે હું મારી બધી તૈયારીમાં છું હું કદાચ અંદર વયો જઈશ કે હું કદાચ હા એના માટે ઓળ હોય તો મારી ઉપર ભલા આવી જાય હું એકલો જ રોકડું છું અહીંયા જ રહું છું અઠ્ઠાણું બેતાલીસ ડબલ જીરો ત્રણ એકતાલીસ મારો મોબાઈલ નંબર છે પેડક રોડ ઉપર મારો ધંધો છે બરાબર જેને જ્યાં મને અડવું અહીંયા અડી જાય નહીં હું કોઈને મૂકીશ નહીં આઠ જણા ગયા હતા એમાં આવ્યા આઠ ગયા હતા એમાંથી પાંચ મિસિંગ છે ત્રણ મળી આવ્યા છે મારે કોઈ અધિકારી યારે કોઈ એર લેવાનું હું સરકારને એટલું કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ નહીં આ લોકો દર વખતે આવી રીતના એક દી મોરબીની પૂરની ઘટના બને છે એક દી બોટ ઉંધી વળી જાય છે એક દી એવી રીતના ફાયર વળી જાય તો કોઈના દીકરા છે કોઈના છોકરા છે કોઈનું ફેમિલી છે પાંચ પાંચ જણા વયા જાય છે છતાં એવી કંઈ વસ્તુનું એક્શન લેવાતું નથી અને હવે સરકાર એક્શન ન લે તો હવે પબ્લિક એક્શન લેશે હું તમને લઈને દેખાડીશ જો એને જામીન મંજૂર થાય બરાબર છે અને નો હું પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટનો નહીં પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટનો નહીં